આ કળિયુગના અંદર જેને માં meldi મળી એનો ભવ તરી ગયો. જય માતાજી મિત્રો, જય ભારત, જય ભારત. તમને પણ જાણીને આશ્ચર્ય થશે કે monalisaએ ખૂંખાર મેલડીની ભક્તિ ખરેખર કરી હશે, અને જો ખૂંખાર મેલડીની ભક્તિ કરી હોય તો એને આજે જે માન હોદ્દો મળ્યો છે, આજે એનું જે નામ રોશન થયું છે, તો તેના પાછળ તેની ભક્તિ, તેનું કર્મ અને કયા દેવી દેવતાઓને માને છે એના વિશે આજે આપણે વાત કરશું. ખરેખર ખૂંખાર meldi પરચા આપે છે? શું ખરેખર ખૂંખાર meldi ભક્તોની વાત સાંભળે છે? શું ખરેખર ખૂંખાર meldi ભક્તોના દુઃખ દૂર કરે છે? શું ખરેખર ખૂંખાર meldi, રામવાળી meldi કે દુનિયાના સાનિધ્યમાં જાઓ શક્તિ હોય છે? અને જો શક્તિ ખરેખર હોય તો કેવા કેવા કામ કરે? આ monalisa ભોસલે જે પ્રયાગરાજના અંદર બહુ જ ફેમસ થયેલી છોકરી છે. ઘણા લોકોનો પ્રશ્ન હતો કે એ છોકરીનું નસીબ એટલું ખુલી ગયું કે એ આજે માળા વેચતા વેચતા પિક્ચરનું શૂટિંગ કરી રહી છે. મિત્રો, તમે પણ તમારા કર્મ એવા લખજો, તમે તમારા કર્મ જાતે જ લખી શકો છો. આપણા કર્મ આધીન જ આપણને કુદરત ફળ આપે છે. તો મિત્રો, આજે આપણે જાણીએ કે monalisaને એવી ભક્તિ કઈ હતી. આપણે માતાના સાનિધ્યમાં ગયા પછી જે અંધવિશ્વાસ રાખીએ છીએ કે આ શક્તિ થતી હોય તો લાખો પબ્લિકના સામે મારા જીવનના અંદર કાંઈ શક્તિ થઈ જાય, મારા જીવનના અંદર પરિવર્તન આવે, તો મિત્રો એ રીતે પરિવર્તન ના આવે. પરિવર્તન લાવવા માટે આપણે પોતે સત્કર્મ કરવા પડે. જે રીતે આ છોકરીએ એવા કર્મ કર્યા જેને લઈને આજે એને આટલું મોટું માન મળ્યું છે. આજે એને ઘણા ખરા ફિલ્મ સ્ટાર લોકો પણ લઈ ગયા અને ખૂંખાર મેલડીના સાનિધ્યના અંદર ઘણા દુખિયારા આવે છે. તો એ તમામ દુખિયારાને મારે કહેવું છે કે ભગવાન કરોડપતિના પાસે નથી આવતા. ભગવાન તો જે ગરીબ છે, જે દુખિયારું છે, જેનો અંદરનો હૃદય ખરેખર રોવે છે, ભગવાન એને જ મળે છે. તો તમે પણ હવે વિચાર કરતા હશો કે મને પણ ખરેખર દુઃખ છે, હું પણ ખરેખર રોઉં છું, મારે કરજો થઈ ગયો છે, મારે ઘરના અંદર શેર માટીની ખોટ છે. તો મિત્રો, તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે, પણ એના માટે આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, ભગવાનના ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખવો જોઈએ અને આપણા કર્મ આધીન ઉપરવાળો ભગવાન આપણને ફળ આપે છે. કોઈ ભુવાજીના પરચા હોતા નથી, પરચા માતાજીના હોય છે, શક્તિ માતાજીની હોય છે. મા તારા દુઃખે દુઃખી અને તારા સુખે સુખી, જો ખરેખર આવી દિલથી પ્રાર્થના નીકળી જાય તો પણ આપણું જીવન પરિવર્તન થઈ શકે છે. આપણા જીવનના અંદર નાનું મોટું દુઃખ તો આવવાનું જ છે, એ દુઃખને ભગવાનની પ્રસાદી માનીને ગ્રહણ કરી લેવું અને જેટલું ગ્રહણ કરતા શીખશો એટલું તમારો વિકાસ થશે.
ભગવાન તમને જોઈને, તમારા કર્મ જોઈને તમને દુઃખ આપે છે. તમે જાતે કરીને કોઈ દુઃખ ઓરતા હોય તો એ તમને ખબર, પણ ભગવાન ક્યારે કોઈને હેરાન નથી કરતા. કુળની દેવી ક્યારે પોતાના દીકરાને હેરાન ના કરે. હેરાન તો આપણે આપણા કર્મના લીધે થઈએ છીએ. એટલા માટે આજે મારે તમને કહેવું છે કે એવા કર્મ હશે તો આપણે દુનિયાના સાનિધ્યમાં નહીં જશું તો પણ આપણી કુળની દેવી આપણી રક્ષા કરશે. પણ એના માટે સત્કર્મ અને સારા વિચાર રાખવા છે.